નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આજના આપણા વિડીયોમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ વૃશ્ચિક રાશિનું આવનારા ફેબ્રુઆરી 2026નું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો તથા આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો વૃશ્ચિક રાશિનું આવનારા ફેબ્રુઆરી 2026નું માસિક રાશિફળ. તો વૃશ્ચિક રાશિના જાતકો, જો સૌપ્રથમ આપના કારકિર્દીના દ્રષ્ટિકોણથી જોઈએ તો કરિયરમાં આપને થોડા પડકારજનક સમય આવી જ છે, પણ આત્મવિશ્વાસથી આગળ વધવામાં મદદ પણ મળશે. આ સમયે સાથીદારો સાથે સંબંધો સારા અને ટીમવર્કથી આપને લાભ થશે. એટલે કે મિત્રો, આ સમય થોડો પડકારજનક આપના કરિયરમાં રહી શકે છે, પરંતુ આપના આત્મવિશ્વાસ સાથે આપ જો આગળ વધશો તો આપ ચોક્કસ પોતાની સફળતાને પ્રાપ્ત કરશો. તથા મિત્રો, ખાસ આ સમયે આપને આપના સહકર્મચારીઓ જે હશે, આપના સાથીદારો હશે, તેમની સાથે સંબંધો સારા રાખવાના રહેશે અને તેમની સાથે ટીમવર્ક કરશો તો ચોક્કસ આપને લાભ થશે. હવે જો જોઈએ આપની આર્થિક પરિસ્થિતિ વિશે, તો મિત્રો, આર્થિક પરિસ્થિતિમાં આ મહિનો મધ્યમ રૂપના પરિણામ આપી શકે છે આપને. આ સમયે આપને આર્થિક પરિસ્થિતિ મધ્યમ રહેશે. આવક માટે પ્રયાસો વધશે આ સમયે, એટલે કે આપ આ સમયે આવક માટે ઘણા એવા પ્રયાસો કરી શકો છો. આ પ્રયાસો અને હિંમતથી આપને ચોક્કસ ધનલાભના યોગ બની રહ્યા છે. એટલે કે મિત્રો, આ સમયે આપની હિંમત અને આપના પ્રયાસોથી આપને ધનલાભ થવાના યોગ બની રહ્યા છે. હવે જો વાત કરીએ આપના શિક્ષણની, તો શિક્ષણમાં પણ આ મહિનો મધ્યમ રૂપના પરિણામો આપશે આપને. આપનું મન ભટકી શકે છે, તો મન ભટકે નહીં તેનું ધ્યાન રાખવાનું છે અને પોતાના અભ્યાસ ઉપર એકાગ્રતા રાખવાની છે. મિત્રો, જો આપ એકાગ્રતા રાખશો તો ધીમે ધીમે ચોક્કસ સુધારો થશે જ. જો આપના પારિવારિક જીવન વિશે જોઈએ મિત્રો, તો આ સમય પરિવારમાં થોડી અશાંતિ અને તણાવ ઊભો થઈ શકે છે. ઘર સંબંધિત બાબતોમાં સંયમ રાખવો અને સમજદારીથી કામ લેવું. આ સમયે આપને સંયમ રાખવાની જરૂર છે આપના પારિવારિક જીવનમાં અને સંયમથી કામ લેવાની જરૂર છે. ખાસ પોતાના ઘરની અંદર આપને આ સમયે તણાવનો અનુભવ થઈ શકે છે, અશાંતિ મહેસૂસ થઈ શકે છે, તો આપના પરિવારના સભ્યો સાથે પણ ખાસ શાંતિથી અને સમજદારીપૂર્વક વર્તન કરવાનું રહેશે અને ઘરના ઘણા એવા પ્રશ્નોમાં આપની સમજદારી ઘરના વાતાવરણને શાંત કરી શકે છે. હવે જો મિત્રો વાત કરીએ આપના પ્રેમ સંબંધોની, તો મિત્રો આ સમય પ્રેમ સંબંધો માટે સારો તો રહેશે, પરંતુ સંબંધની કસોટી થઈ શકે છે. આ સમયે મુશ્કેલ પરિસ્થિતિ પછી આપનો સંબંધ વધુ મજબૂત થશે. એટલે કે મિત્રો, આ સમયે આપને ખાસ આપના સંબંધોની કસોટી થશે અને એ પરિસ્થિતિથી આપને અને આપના જે પ્રિય પ્રિયતમ છે તેમની સાથે ખાસ આપનો જે સંબંધ છે તે મજબૂત થશે. આપની બંને વચ્ચેની જે અન્ડરસ્ટેન્ડિંગ છે કે જે સમજદારી છે તે વચ્ચે પ્રેમનો ભાવ પણ વધશે.
પરંતુ તેની માટે આપને આ સંબંધની કસોટીમાંથી પાર ઉતરવું પડશે, જેની માટે આપને ધીરજ, સહનશીલતા, લાગણી અને વધારેમાં વધારે સંવાદ અને પોતાના પ્રિય પ્રિયતમને સમજવાની જે તક છે તેને ચૂકવાનું નથી મિત્રો. હવે મિત્રો, જો વાત કરીએ આપના આરોગ્ય વિશે, તો આ સમય આરોગ્ય માટે સારો રહેશે, પણ પોતાની કરતાં પોતાના ભાઈ બહેનના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું આપને થોડું જરૂરી બની શકે છે. મિત્રો, જો આપના કોઈ ભાઈ બહેન છે, જે વૃશ્ચિક રાશિના જાતકો છે, તેમના જે કોઈ પણ ભાઈ બહેન છે તેમને આ સમયે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ તકલીફ થઈ શકે છે, તો આપને પોતાની કરતાં પોતાના ભાઈ બહેનના સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખવું આ ફેબ્રુઆરી 2026ના મહિના દરમિયાન જરૂરી રહેશે. તો મિત્રો, આ હતું આપણું આજનું આ વીડિયો. જો વીડિયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો તથા હજુ પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન્સ મળતા રહે. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.